ડોશીઓ, ઓ ડોશી, પાણી લાવજે.
એ હા,
તકલીફ થઈ જઈ સાહેબ, થોડીક
હા, લો ડોહા,
થોડીક તકલીફ થઈ જઈ સાહેબ,
લો પીવો. શું થયું?
થોડીક તકલીફ એટલે કાલ હોત જ આવું થયું છે, બાકી તો કોઈ દાડ થયું છે.
બોલો. આખું વાતાવરણ હવામાન બગાડ નાખ્યું આ ડોહાએ તો.
પેટ એવું થઈ ગયું ડોશી, પણ શું કરવું, આવા તકલીફ છે, તકલીફ છે તો રહેવાની.
તમારી તકલીફ તો આખી જિંદગીની છે. ઉઠ્યા તારથી તકલીફ કર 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 કર.
લે, આવો સારું લાગ્યું, સારું લાગ્યું. શું થયું ડોશી? ડોશી જ થઈ લાગે. ડોશી, ડોશી, શું થયું ડોશી?
ઓ ડોહા, આગળ જવાયથી. ભગવાન ભગવાન, થોડા આગળ જાવ, નકર વધારે ઉપરથી બેહોશ થઈ જઈશું તો.
તકલીફ છે રહેવાની,
ભગવાન, વાતાવરણ બગાડ નાખ્યા ડોહાએ તો.
પ્રોબ્લેમ થઈ ગયો થોડોક ગેસનો.
આ પીવા.
હું શું કહું છું,
બોલો. મને એટલી જવા દે, નકર આ ડોહો તો મારી વાત હવા બગાડી નાખશે. ઓ આવું છું.
ડોશી બે બંધ થઈ જઈ છે મારી ડોશી, બે બંધ તકલીફ થઈ જઈ સર, શું કરવાનું હવે? ડોશી, ડોશી આમ આવજે, પાલોત લઈ જા ડોશી, ડોશી પાલોત લઈ જા.
એ પાલો મૂકી દો, એ પલક ખાટલાને મય નાખો.
ડોશી
આ ડોહા,
કઈક કર, કઈક કર, આ તો વધતું જ જાય, વધતું જ જાય, ઓમ વધતું જ જાય.
આ એ કઈ કરવા જ લાવી લો. આ એક કામ કરો, આ લો, ફાકી ફાકી જાઓ, બધી ફાકી જાઓ, એટલે તમારો આ ગેસ અંદર થઈ જાય, બધો નીકળી જાય.
આ મહેમાનને નહીં જવાતું, આ મહેમાનને જાવ તો આ પાછું
અરે તમે ફાકો.
પાકું. હું શું કહું ડોશી,
હા,
આ તો તું જ બેઠું,
તો બેઠું છું જ ને તારે.
બાકી ઘડીક થાય ઘડીક થાય.
આવું થાય. તું જ સમજુ છું, બાકી તો બા હાગો વાલમ તો જવાતું જ નહીં મારે.
હા બોલો.
ઘડીક થઈને મારો જો પાછો આવું જ થયા કરે.
આ ડોહા બંધ કરો, તમારું બંધ કરો, નકર જાઓ પેલે ડબલે ખેતરો, એટલે થોડી ગંધ તો ઓછી મારે.
ડબલે જઈ આવું
હા તો
તે જઈ આવું.
જાઓ.
ડોશી, હું શું કહું છું, તું કે તું ડબલે જઈ આવું,
હા તમે ડબલે જઈ આવો અને માં બનેવી આવે છે કોક ડોક્ટર નું કશાકનું કઈક કહેતા હતા ખરામાં બનેવી તો લઈને આવે છે તમારી બીમારીનો ઈલાજ કરવા.
બાકી મને તો જઈ આવું છું.
કર્યું મુઓ નોકરો ડોહો પાત પાત કરે છે, મુઓ હવાનો ઉઠ્યો તારથી. આ તો વેઠાતું નહીં તો વેઠું છું, શું કરે હવે આખી જિંદગી કાઢી શું કરવાના? થોડા માટે મુઓ ડોહાન માટે છોડી દઉં હું. કઈક ઈલાજ તો હશે ને આ ડોહાનો, મુઆ પાટકણિયાનો. મને તો શરમ લાગે છે બહાર ગામમાં જવાની, બધા ગામવાળા એ વાતો કરે છે, આ પેલી પુષ્પાનો ડોહો તો મુઓ પાટકણીયો છે, પાત પાત કરે છે. અરે ભગવાન, હવે તો હું તો કઈ નીકળી બી નહીં શકતી. આ બધા બૈરાએ વાતો કરે છે કે મારી હારી આ ડોહાન જોડે રહી રહીને મુઈ એ ગંધાય છે, મુઈ બાસી. સાચી વાત છે, મારા હાલ્લાય ગંધાય છે, મુआ બાસ મારે છે નકરા. કોકને એવું થાય ડોહાન જોડે ડોહીએ પાતી હશે.
એટલે ભાઈ આ હેડી હેડી ટોટિયા ફરી ગયા, ટોટિયા ફરી ગયા. એટલે આ ભૂલો એવું કહ્યું હોત તો 100 રૂપિયા પેટ્રોલ નખાઈ દોત, આ બાઈક મારું ના લઈ લો. ઓહોહોહો, કંજૂસ છે મારો બેટો, હેડતો લાયો. ઓહો.
હવે હાડુની ખબર જોવા જવું છે તો મૂકું હેરતા હેરતા બહુ વાતો વાતો કરી નીકળી જવાય.
એટલે ભાઈ તારા હાડુને એવી તો શું બીમારી થઈ છે પણ?
એટલે આ વાત જોડે એમ છે કે 10 વર્ષ જૂનો ગેસ છે, 10 વર્ષ જૂનો. જોડ પેલું 9 મહિનાનું બૈરું ઓમ ના હોય એવું મોટું ડોંડ જેવું પેટ થઈ ગયું છે. હવે એના ગેસ ખબર નહીં ચમનો થઈ જાય, હું ખાય છે જ ખબર નહીં પડતી.
લાગે છે ભાઈ, લાગે છે તારી હારી છે ને, તારી હારી છે મારી બેટી, કાચું પાકું રોધીને ખવડાવતી હશે, નહીં તો 10 વર્ષનો આવો પ્રોબ્લેમ ના હોય.
એટલે તમે જુઓ ને તો 9 મહિનાનું છોકરું આમ પેટ ના હોય મોટું એવું દેખાય છે. હવે એમને કહીએ તો આપણે ખોટું લાગી જાય.
કશો વાંધો નહીં, હેડ હેડ તપાસ તો કરીએ કેવો છે.
ઓહો ઓહો, ચેવો છે ખબર પડે. આમ મોટું ડોજું લઈને હેડે ને તો આમ પેટે બહાર નીકળી જાય ને એવું લાગે છે. બોલો ઓહો, હેડો હેડો,
એટલે હો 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 હો, અલે ભાઈ ચિંતા ના કરે, પેલા ડોક્ટરને ફોન કરે છે ને, ડોક્ટર સીધો યાદ આવે છે. હેડ, એટલે કરી દીધો છે ફોન, સીધો આવશે ભાઈ.
બોલાવો બોલાવો તો જ હેડો. હા હા હા, એનો ગેસ તો નીકળી જાય 10 વર્ષ જૂનો.
હેડ, હવ હેડ, હવ હેડ.
હેડો.
એટલે કોઈ દેખાતું થાય ને, ખાલી ખાટલા જ પોથરેલા છે.
ઓહો, આમાં હારી મય છે એવડે.
થાક્યો બાપા, થાકી ગયો છો, ટોટિયા આવરા ફરી ગયા.
અરે
કોણ આવ્યો? આય હા, બનેવી આયા, બનેવી બનેવી.
આ બને બી આયા છે. આવો.
કેમ છો? જય માતાજી.
જય માતા, જય માતાજી.
આ
આ લખુબા માર ભાઈબંધ.
હા હા, તમે પેલી જે વાત કરતા હતા એ?
હા, એ ચો કે હાડું હાડું ચો ગયા?
ઓહો, એ ડબલે ગયા છે.
પેલો જો ગેસ નો પ્રોબ્લેમ નહીં?
એ છે 25 વાર જાય છે બાપા.
ઓહો,
આ ડોક્ટર છે
એટલે ભાઈ ડોક્ટર નહીં,
ના રે ના, આ ડોક્ટર નહીં.
તો
ડોક્ટર તો મારો ભત્રીજો છે.
કઈ ડોક્ટર ને બોલાવવાના હતા ને બનેવી તમારે.
આવે છે, આવે છે, ચિંતા ના કરશો, આવે છે.
શાંતિ રાખો, શાંતિ શાંતિ રાખો. હારી આવે છે, આવે છે. આ હાડું રે બોલો, બહુ વાર લાગી. કેટલી વાર લાગે?
આ આવે છે, હવે આવતા જશે, કાલના ગયા છે.
કશો વાંધો નહીં. પાણી પાણી નહીં લાવવાનું? મહેમાન આવશે ને, આવો તો.
લાવ એવું સારું.
નહીં પીવું પાણી, નહીં પીવું.
હા, રવા દો, રવા દો, કશો વાંધો નહીં.
આવતા આવતા તો ત્રણ ફેર પીધું છે. દુકાને બહાર ગયા, 10 10 રૂપિયાની ત્રણ બોટલ પૈસા મારા કઢાયા.
એટલે પણ આ તો અહીં હમણાં હાડું ઘેર આયા તો જરીક પાણીનો વ્યવહાર તો કરવો પડે ને પૈસા, એમને થોડું ચાલે.
કશો વાંધો નહીં પીવું.
એ આવે છે, જો એ આયા, જો ડબલે એ ડબલું લઈને આવે છે.
ઓહો, આવ આવ. ડબલો હાથમાં જલી જલીને જશે. અહીં પર તો જાદરો બનાવડે તો હોય તો ઉધી ચો મોકલવા આવે છે.
પણ બનેવી જાગૃત છે, પણ તેને મોકલાઈ ગઈ એમને ખબર તો ખરી તમને.
આવો હાડુ, આવો.
ડોશી ડોશી, ઓહો હાડ. એ રોમ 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 રોમ
આ ડબલું ફેંકો.
આ જો આગળ આ જો ડબલું મેલો હેઠું.
રોમ રોમ.
અરે ડોહા ડબ્બુ ફેંક.
પ્રોબ્લેમ છે થોડો, ગડબડ થઈ જાય બાકી.
એ તો ખબર છે, 10 વર્ષ જૂનો.
અરે ડોહા ડબ્બુ નીચે નાખો,
રોમે રોમ રોમે મેલો ને ચલું.
નાખો આમ.
નાખવા નહીં, હમણાં પાછું માર જવાનું થાય તા ચોહો તો વારે ઘડીએ તો બૂમો પાડવાની.
હા તો મૂકો.
આ તો હમણાં જતા રહેશે ચા પાણી કરીને. બાકી આયા છો
અરે જાઓ આમ.
મેલું હોય મેં મેલું.
ઓહોહોહોહોહોહો, મારો બેટો ગોબરો સા ચોર રાજ્ય બનાવી લઈને આવ્યો છે.
બાકી
ઓહો, નરી ગંધ મારો સા લાગે છે મારા બેટા મગરમચ્છનું બચ્ચું ખાઈ ગયું હોય એવું ગંધાય છે.
શું કહ્યું?
કશું નહીં, ડોક્ટર આવે છે, આવે છે તો.
આ થોડો પ્રોબ્લેમ છે, મને ગેસ થઈ ગયો.
ઓવો થોડો ના, 10 વર્ષ જૂનો સાચો કે થોડો થઈ ગયો છે. 10 વર્ષ થયા તકલીફ છે તમને. ઓ ખારા ડોક્ટર ને બતાવો.
ઓહો, જબરું ગંધાય છે ભાઈ.
બહુ ગંધ બાશ માર્યું.
અરે ભાઈ જલ્દી બોલાવો ને ડોક્ટરને, એટલે આનો ઈલાજ થાય.
કશી તકલીફ નહીં મને, ખાલી થોડું આવું થાય આવું.
શું ખાધા છે શું? આ હારી આ શું ખવડાવ્યું તું હવાર હવારમાં?
કશું ખવડાવીને 10 વર્ષનું છે પેટ આવું.
એ તો સાચી વાત, પણ તાજું તાજું પેલું વાલનું શાક ખાધું ને એવું બાસ મારે છે.
વટોળા વટોળા બનાવ્યા હતા, વટોળા શાક.
ઓહો, વટોળાનું શાક ખાધું છે ને, અને બટાકા તો હિંગ બીંગ નાખવા રાખો, આ બધું ગેસ ના ખાય.
હું શું કહું ડોશી, ડોશી એક વાત કહું.
હા બોલો.
હું શું કહું છું, આ હાડુ આયા મારા તે ચાબાનું કંઈક કરો, ચાબાનું કંઈક કરજો કરજો હો પાછું ચાબા.
હા આ તમે બેહો, હું ચા બનાવું યાર.
બે હા હાડું, બેહો બેહો, બહુ ભણા થજો, તકલીફ વધી જશે તમને પાછી.
તમને નહીં તકલીફ, તમને નહીં તકલીફ, તકલીફ મને છે,
મને નહીં થઈ જશે પાછી.
અરે
તમને ચો તકલીફ?
બેહો બેહો બેહો.
બનેવી, હું કહું, બોલાવો જલ્દી ડોક્ટરને, ફોન મારો, કંઈક કરો અને નકર હોય નહીં તમે બેહોશ થઈ જશો.
ઓહોહોહોહો, રાતભા લાગે છે આવા મને છે ને શ્વાસનો તકલીફ થયો હોય એવું લાગે છે.
ચમ શું થયું પાછું?
પંપ મારવો પડશે, પંપ મારવો પડશે. કોયલા અને કોયલા પતિને ખાતા હોય એવું ગંધાય.
આ ડોશી હારી અગરબત્તી અગરબત્તી સળગાવો.
તકલીફ તકલીફ તો મને
આ બાઈક મારતું ગંધ મારતું બંધ થાય.
આ ડોક્ટર સાહેબ, આ ડોક્ટર સાહેબ,
આવો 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 બેહો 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 ડોક્ટર સાહેબ બેહો.
આવો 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 આવો. બેહો ડોક્ટર.
કોણ બીમાર થઈ ગયું?
હા,
આ બીમાર થઈ ગયા છે.
હાડુભાઈ, હાડુભાઈ,
તો તમે સહેજ ઊભા થઈ જાઓ, એમને ઊંઘાડો.
હાડુભાઈ,
થોડીક તકલીફ.
હા, થોડું વધારે.
કોણ છે?
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, હેડો ઊંઘી જાઓ.
ડોક્ટર સાહેબ, મારો ભત્રીજો છે.
વિદેશથી ભણીને આયા છે. બેહો, હુઈ જાઓ, હુઈ જાઓ.
હુઈ જાઓ હુઈ જાઓ
આ તમારે ગેસ કાઢે.
હુઈ જાઓ.
લો, બેહો બેહો.
બેહો બેહો બેહો.
પેટ ભારે ભારે થઈ ગયું છે મારું.
બીજું કશું થાય છે?
બીજું કશું જ નહીં, બાકી તો થોડું ઘણું થાય ને.
હા, સીધા
આવું
શું બાસ મારે છે?
થાવ, સીધા.
મટી જશે ને ડોક્ટર સાહેબ?
પેટમાં તો કશું થયું નહીં, ખાલી ગેસ થઈ ગયો એવું દેખાય છે.
આ તે આ ફૂલી ગયું બધું આ પેટ.
હા, એટલે આ શું થયું ડોહાને?
હા, શું ડોક્ટર સાહેબ હતા, શું ડોક્ટર સાહેબ, શું મારું પેટ હલકું થઈ ગયું. શું અલ્યા, ખાલી શું વાસુટ થઈ એમાં તો બધા ઓરા ફરી ગયા. ખાલી વાસુટમાં ઓરા ફરી ગયા. હા તો બાકી ડોક્ટર એટલે ડોક્ટર, હરખું થઈ ગયું. ડોશી ડોશી, હું શું કહું છું, ડોશી બે બોન થઈ જઈશ. આવી વાસુટ તો મેં પહેલી વાર જોઈ. મને લાગે છે કે અરે હારો બધો અવરો ફરી ગયો.